10, 20, 30, 40, 50, 33, 10, 20, 30, 40, 50, 3400, 10, 20, 30, 40, 50, 3500.
માલ સુપર માલ છે હવે આમાં. ગેરંટી વાળો માલ આમાં.
10, 20, 30, 40, 50, 35, 50.
હિતાવી ઘટા છે હવે યાર, માલ તો જો તમે.
80, 90, 36, 10, 20, 30, 20, 3600.
થોડુંક આખો વેચાઈ જાય, થોડુંક આખો વેચાઈ જાય. વેચવું છે મારે.
થોડુંક આપી દે.
ભાઈ, હારો થોડુંક થોડુંક ઘટે યાર હવે.
હા, 3625 કરીને રુદ્ર લખજો. હાલો.
13/11/2025 અને આપણે જીરાના લાઈવ ભાવ જોઈ રહ્યા છીએ.
5, 10, 15, 25, 30, 35, 40, 40.
સુપર. કેટલા ને?
21, 40.
41.
એવો છે ને? 41, 42, 44, 47, 50, 52, 54, 55, 60, 62, 64, 21, 64.
નહીં, ખોદે સડે એમાં.
21, 64.
દીપલાની જેમ.
64.
બાપા નો બોલી શકે, હવે પૂરું થઈ ગયું.
70, 72, 74, 76, 81, 82, 84, 88, 90, 92, 90 રૂપિયા.
જોઈ લો.
હાલો, 2190 છે ભાઈ.
હે?
હા.
વિડીયો
92 રૂપિયામાં લખો ભાઈ, 2192 રૂપિયા.
તમારો વિડીયોમાં મારે.
2192 રૂપિયા, 13/11/2025, સફેદ તલના લાઈવ ભાવ.
2000 ઉપર.
2000 ને કેટલા થયા પેલા?
92, 92.
25, 92, 92. 5, 10, 15, 25, 30, 25, 40, 45, 50. બાબા જાવ દો. 55, 60, 75, 85, 80, 95, 90, 95, 2100. 5, 10, 15, 15, 21, 15. હાલે જલિયાણ.
છોકરાને આપો.
21, 15, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 40, 42, 42, 21, 42. બોલું, 21, 42માં તારે બોલું.
હાલો, 2142 રૂપિયા.
25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 11, 65, એટલે 1065, 75, 1100 પૂરા.
એક રૂપિયો.
22, 23 થયા, 33 કર્યા. 1133, 1133માં આરબી આવે, આરબી.
તમારો ભાઈ.
950માં દેવે, 950 ઉપર 1000 થઈ ગયા, 1000 ઉપર.
બોલે બોલે, સારું છે હવે.
1000.
મને એમ નહીં આવે.
6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 30.
આ ભાઈ બોલે. આ ભાઈ બોલે.
એક અઠ્યાવીસ ભાઈ.
બોલે બોલે.
એક 28માં શું કરવું છે?
બોલે હજી.
અભિષેક લઈ.
સેમ્પલ પ્રમાણે જો.
હા, સેમ્પલ પ્રમાણે.
47, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 60, 68, 70, 72, 76, 76, 78.
હાલો, 1400 છે ભાઈ.
ઉપર આશીષ ઉપર અહીંયા તાજો.
84, 86, 88, 90, 92, 90.
એમાં કાંઈ જોવા
90.
હાલો 1400.
એવું લાગે છે.
92, 93, 94, 95, 96, 97, 98, 99, 1500, 1, 2, 3, 4, 3.
અલા ચેલો મોટો વકલ છે હો.
હાલો ભાઈ, 1503 થયા હો જાપાન.
ખોલવું નથી હીરા લાગે. ત્રણ વાર.
1503 રૂપિયા, 13/11/2025 જાપાનના લાઈવ ભાવ આપણે જોઈ રહ્યા છીએ. બાકી બધા ભાવ હમણાં આપણે ટૂંક સમયમાં પૂછશું. બાકી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
1400 રૂપિયા કટા. કઈ ગયો મને અહીંયા કઈ ગયો ગેરંટીનું. હા, સેમ્પલ પ્રમાણે જોખવાનું. આ કટ્ટા ખુલ્લા છે એ પ્રમાણે ચાલવાનું. આમાં નથી ને ક્યાંય તો આમાં નીકળી જાય. હા, એમાં નીકળી જાય. ચોખ્ખી જ વાત છે ને એ તો.
કેટલા વીઘા?
1400. હાલો, નામ દો. 2, 5, 8, 30, 32, 34, 36, 38, 40, 42, 46 રૂપિયા. 42, 42.
1442 રૂપિયા.
42.
54 કરો.
4854. 54માં રઘુવીર લોકો 4854 રૂપિયા.
13/11/2025 તલના લાઈવ ભાવ 4854 રૂપિયા ઊંચામાં ભાવ નીકળ્યા છે. હજી હરાજી ચાલુ છે.
61 રૂપિયા તમે છૂટા.
70, 80, 90. હા, 80 તમે જો. 4780 રૂપિયા ભાઈ.
હાલો ભાઈ, કાળા તલ 13/11/2025 લાઈવ ભાવ.
4780.
ખાલી એક જ વાર, એક જ રૂપિયા.
99, 99, 81 નથી કરવા.
4800.
માથે 11 કરી દે.
12 કરો, 15 કરો, 18 કરો, 20 કરો, 22 કરો.
વાહ ભાઈ વાહ, તેજી.
40, 48.
તલમાં તેજી સુપર. હાલો કરિયાણું.
આ 50 રૂપિયા એના.
900માં 2, 4, 7, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 26, 30, 32, 34, 36, 34, 35, 36, 38, 40, 42, 44, 46, 47, 48, 50, 52, 950, 51, 52, 53, 54, 56, 58, 58.
958માં.
એક વાર કરીએ.
59, 60, 61, 62, 63, 64, 60, 70, 70, 70.
હજી એમ હાલો ને, હાલો ને, કાપી દો.
70માં.
હા, હજી એમ ઓલું કઈ દે કઈ.
72, 74, 70, 88, 82, 84, 86, 88, 90, 92, 93, 96, 98, 1000, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 42.
હાલો.
ભાઈ, 42માં.
હા, બોલે આવકાર.
43, 44, 45, 46, 47, 48, 47, 1047 રૂપિયા.
અહીં આવો હજી.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 60, 61, 62, 63, 64, 70, 72, 74. ભાઈ, 74માં લખી નાખો. 74માં, 1074માં લખો વિવેક.
હાલો ભાઈ, હાલો, હવે નીકળી જાઓ હવે.
તારીખ 13/11/2025ના લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા છીએ. સોયાબીનમાં બજાર બહુ જ સારી ગણાય.
સારું છે. 48, 50, 52, 54, 56, 60, 62, 64, 66, 70, 72, 73, 88, 82, 80. ભાઈ, 80માં લખી નાખો. 980માં લખો વિવેક. 9, 18, 20, 22, 30, 20માં.
ઉભા રહેજો, ઉભા રહેજો.
હાલો હારો. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 32, 30, 930, 32, 34, 36, 38, 36.
હાલો.
હાલ્યો.
હાલો, આયા કાપી દીધું. હાલો, એ એમ બી હાલ્યો, સુપર જ છે. આમાં તમે બીઓમાં ઓલા વકલમાં ખોટા બી ગયા યાર.
જો અહીંયા ગાયબી, હાલો.
એવો ડ્રમ છે જ નહીં આમાં ગણે.
14 રૂપિયા, 15, 16, 17, 18, 19, 20, 21, 20, 21, 22, 24, 26, 25. કરવા છવ્વીસ કરવા કોઈને?
હાલ ગોદે ચડાવ્યા.
27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35, 1534 રૂપિયામાં નિર્ભયા.
1536 રૂપિયા, 13/11/2025.
હે? નહીં નહીં, ચાર ગુણી ચારે ચાર.
5, 10, 15, 20, 22, 24, 22, 23, 24, 26, 28, 32, 34, 38, 36, 1536, 37, 37, 40, 42, 44, 46, 48, 46, 1546 રૂપિયામાં તુલસી.
એક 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 એક. સારું છે, સારું છે. લખો.